અરે રે, હે ભગવાન, મેં શું પાપ કર્યા છે? હે, કે મારી હારે જ આવું થાય છે? જો ભગવાન, તમે છે ને ખબર નહીં મારા ભાગ્ય કેવા લખ્યા છે. આ બધાયને જલસા છે અને મારે કાયમની ઉપાધિ. ખબર નથી પડતી કોને કહું, કેમ કહું, કેવી રીતે કહું અને હું કામ કહું. કંઈક તો હુજાડો મને.
હેલા પૂરા, આ એકલો એકલો હું બાક છો? ગાંડો નથી થઈ ગયો ને?
હજી તો નથી થયો, પણ થવાની તૈયારી છે. ગાંડો.
તો જો ઓલા મારા પાંચસો રૂપિયા આપી દેજે હો, નહીતર પછી તું ગાંડો થઈ જાય તો પછી મારે કોની પાસે પૈસા માંગવા જવા.
એ ટોપા, તને તારા પૈસાની પડી છે? અહીંયા મારી આખી જિંદગી જિંદગી ઉપાધિમાં છે.
જિંદગી ઉપાધિમાં છે એટલે આ માથું દુખે છે, શરીર દુખે છે, આ શું થયું છે?
એવું નથી, તું રેવા દે.
તો કેવું છે વાત તો કર.
રઘુડા, હારું મને એ નથી સમજાતું કે મને કયા ગ્રહ નડે છે, કે મેં મેં એવા તે હું પાપ કર્યા છે કે મને મારા પાપ નડે છે. હારું મહિનો નથી પૂરો થતો ને ત્યાં લક્ષ્મી ઘરેથી જતી રહી છે.
શું વાત કરે છે?
હા યાર, સાચું કઉ છું, સમજાતું નથી. આ મહિનો પૂરો પૂરો થવા આવ્યો હોય ને ત્યાં લક્ષ્મી ઘરેથી જતી રહી છે, અને પછી આ લક્ષ્મી વગરનું ઘર મારું આખું ખાલી ખાલી લાગે છે.
અરે અરે, આ તો ભારે થઈ કહેવાય હો. આનું કાંઈક તો કરવું પડે. આ દર મહિને લક્ષ્મી વહી જાય એમનું કાંઈક તો કરવું પડે ને.
ઉપાધિ, આ ઉપાધિ છે. પણ રઘુડા, આ દર મહિને જે લક્ષ્મી વહી જાય છે, આ એનું શું કરવું? કઈક આમ રસ્તો દેખાય ને મને.
એક કામ કર, હારા જ્યોતિષ કા હારા ભુવા પાસે જા, રસ્તો દેખાડશે.
હું રસ્તો દેખાડશે? આ કેટલાય જ્યોતિષ પાસે જઈ આવ્યો છું, કાંઈ ફેર નથી પડતો ભાઈ, કાંઈ નથી ફેર પડતો.
ભુવા પાસે ગયો છે કઈ વાર?
ભુવા પાસે? ના, ભુવા પાસે તો નથી ગયો.
તો પછી એકાદ વાર ભુવા પાસે જઈ આવ અને બાધા લઈ આવ. એક કામ કર, આપણા ગામમાં ઓલો તોતડો ભુવો છે ને, એની પાસે હું જઈ આવું, એને પૂછી લઉં, પછી તને કહું.
હા હા તો સારું, જઈને પેલા પૂછીએ, એ હા પાડે તો આપણે બે જઈએ. કઈક તો કરવું પડશે ને.
હવે તું આ નિહાકા નાખવાનું બંધ કર અને હાલ આપણે આ કરસનની લારીએ ચા પીવા જાવી.
હા નહીં, પણ મારી પાસે.
હેલા ભાઈ, પૈસા હું આપી દઈ, હાલ
હા હા
ઉપર બહાર જઈને બે છે ને, બેહવાનું બહુ ઉપાધિ.
સારું. જય માતાજી.
હે મારી માવલી, હવનો હાલું જલ્દી.
જય માતાજી ભુવાજી.
જય માતાજી. હા લઘુલા, બેઠ.
હા
હા બેઠ. બોલ લઘુલા, શું તકલીફ છે તને? તારી હગાઈ નથી થતી એ જ ને?
ના ભુવાજી, એવું કાંઈ નથી.
તો પછી તારી હગાઈમાં તારો બાપ ન લે છે એ તકલીફ છે?
અરે ના ભુવાજી, એવું પણ નથી.
તો પછી તારે હગાઈ કરવી નથી અને તારા બાપા પલાઈને કલાવે છે એ તકલીફ તને?
અરે ના ભુવાજી, મારે તો હગાઈ કરવી છે અને લગ્ન કરવા છે.
તો પછી તને તકલીફ શું છે ઈ છે ને?
તકલીફ મને નથી ભુવાજી, તકલીફ છે ને મારા ભાઈબંધ પુરાને છે.
ભૂલો ઈ કયો ભૂલો?
મારો ભાઈબંધ છે પૂરો, તમે એને ન ઓળખો, એ બિચારાને બહુ તકલીફ છે. એની બૈરી છે ને એના ઘરમાં ટકતી જ નથી, દર મહિને રિહાઈ એના બાપાને વહી જાય છે.
હું વાત કરે છે, ભૂલાની બૈલી હલ મહિને લિહાન વી જાય છે?
હા ભુવાજી, મારો ભાઈબંધ દુખી દુખી થઈ ગયો છે. હા, તમે એનું દુઃખ ભાંગો ને.
એ હારું, તું છે ને એ ભૂલાને એ લઈએ, હું એને એક દોરો કરી આપી અને એક મહિનાની બાધા આપી, પછી જો
હા, પછી ભૂરાની વહુ ઘરમાં ટકશે ને?
અને પછી જો તું મારો ફલાકો ભૂરાની બૈલી પિયર તો હું પણ જોજે ઘરની બહાર પણ પગ નહીં મૂકે.
સારું તો હું અત્યારે જ મારા ભાઈબંધને લઈને આવું.
હા જા લઈને આય.
જય માતાજી.
જય માતા
એલા ભૂરા, અત્યારે હું તને કુવા પાસે ગયો તો.
હા લે, તો તને શું તકલીફ છે કે તારે ભુવા પાસે જવું પડ્યું?
એલા ડોબા, હું મારા માટે નહીં તારા માટે ગયો તો.
મારા માટે? તો મને શું તકલીફ છે કે મારા હાટું થઈને તું ભુવા પાસે ગયો?
મને લાગે છે કે સાચે જ તારું મગજ સટકી ગયું છે. એલા મૂર્ખા, આપણે બેઠા હતા ત્યારે એ વાત નહોતી કરી કે તારા ઘરમાં લક્ષ્મી નથી ટકતી?
હા હા હા, યાદ આવ્યું, યાદ આવ્યું, કીધું તું, કીધું તું મેં. હા તો
હા તો બસ એના માટે જ ગયો તો બુવાજી પાસે. બુવાજીએ કીધું છે કે હું એને એવી બાધા આપીશ, એવી બાધા આપીશ કે લક્ષ્મી ઘરની બહાર તો હું ઉમરો નહીં ઓળંગે.
હે, સાચે જ ભુવાજી આવું કીધું?
હા, તને બોલાવ્યો છે બુવાજીના ઘરે, હાલ.
એટલે મારે ભુવાજીના ઘરે જવું પડશે?
હા તો આવવું જ પડે ને, તકલીફ તારે છે તો બાધા લેવાય તારે જ આવવું પડે ને.
હા તો હાલ તઈ જઈ આવીએ અને લઈ આવીએ બાધા.
હાલ હાલ હાલ.
હાલો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી. તારું નામ ભૂલો છે એમ ને?
હા, મારા કાકીએ પાડ્યું છે મારું નામ.
અરે તારું નામ કોને પાયેલું એ નથી પૂછતો, પણ તારું નામ ભૂલો છે ને?
હા, મારું નામ ભૂરો છે.
આ તારા નામમાં દુઃખ સમાયેલું છે. આ દુનિયામાં જેટલા ભૂલા છે ને બધા દુઃખી છે, અને જેટલા ભૂલા નામ છે ને એ બધાને પત્નીની સમસ્યાઓ છે.
પણ ભુવાજી, મારે પત્નીની કોઈ સમસ્યા નથી.
અલે પણ તારો ભાઈબંધ તો એમ કે છે કે તારી બૈલી હલ મહિને ઘર મૂકીને જતી લે છે.
ના બુઆજી, આ વાત તો હાવ ખોટી છે. મારી પત્ની તો ઘર છોડીને ક્યારેય ગઈ નથી.
એ તારો ભાઈબંધ તો કે છે.
પેલા ભૂરા, આપણે બહાર બેઠા હતા ત્યાં તો તું કેતો તો મને કે તારી ઘરવાળી ઘરમાં ટકતી નથી.
હે ભગવાન, અલા મેં એમ કીધું તું કે મારા ઘરમાં લક્ષ્મી ટકતી નથી.
આ તો તારી બૈરીનું નામ લક્ષ્મી નથી?
મારી પત્નીનું નામ દામિની છે. હું લક્ષ્મી ઘરમાં ટકતી નથી એમ કેતો તો, એટલે લક્ષ્મી એટલે પૈસા.
સોરી યાર, હું તો એમ સમજતો હતો કે તારી પત્નીનું નામ લક્ષ્મી છે ને એ ઘરમાં ટકતી નથી.
ઠીક છે ઠીક છે, હવે બોલો એની બાધા આપું, લક્ષ્મીજી કે દામિની?
અરે મારે કોઈની બાધા નથી જોતી. આ તમે બે થઈને છે ને મને મને ગાંડો કરી નાખશો. મારે કોઈ બાધા નથી જોતી.
ભૂરા,
શું છે?
ભૂલ થઈ ગઈ. મને એમ કે આ તારી ઘરમાં તારી ઘરવાળી નહીં ટકતી હોય.
ઓ તું છે ને તું છે ને ભાઈબંધ છો કે તને ઉભો રે, તને બાધા આપું હમણાં.
જો ભાઈ, પણ
બાધા જોઈ તારે તારે બાધાની હમણાં ભુવાને બતાવવું છે. આવતો ને પાછો ક્યારે.